રાજ્ય સરકારના સ્વચ્છનગર સ્વસ્થનગરના સૂત્રનો વેરાવળ પાલિકા તંત્ર દ્વારા રીતસરનો ઉલાળ્યો જ કરવામાં આવે છે. સામાન્ય રીતે સ્વચ્છતાની જવાબદારી પાલિકા તંત્રની હોય છે, પરંતુ વેરાવળ શહેરમાં તો પાલિકા તંત્રના જ સફાઈ કર્મચારીઓ જાહેરમાં ગંદકી ફેલાવી રહ્યા છે અને ગંદકીના કારણે સર્જાયેલ નરકાગાર સ્થિતિમાં રહેવા લોકો મજબૂર બન્યા છે. અહીંના રહીશો આ ગંદકીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
છેલ્લા 30 વર્ષથી આના એરિયાની છે તકલીફ અને આ ગરીબ લોકો જે છે ને એ બીમાર પડે છે અને આ બધા નાની ઉંમરમાં અવસાન પામે છે. રજૂઆત ઘણી વખત અમે બધે કરીએ છીએ, પણ કોઈ ધ્યાન જ નથી આપતું.
નગરપાલિકાના જ સફાઈ કર્મચારીઓ દ્વારા ગંદકી ફેલાવાતી હોવાનો વેરાવળ નગરપાલિકાના ચીફ ઓફિસર ચેતન દોડિયા દ્વારા સ્વીકાર કરવામાં આવ્યો છે. સાથે સાથે એવું પણ માને છે કે લાંબા સમયથી શહેર માટે મોટી સમસ્યા છે, પરંતુ શહેરમાં ઘન કચરાના નિકાલ માટે પોઈન્ટ સિસ્ટમ હોવાથી આ સ્થિતિ નિર્માણ થતી હોવાનો લૂલો બચાવ કર્યો હતો. વેરાવળ શહેરમાં જાહેરમાં થતી ગંદકી ઉપરાંત જોખમી ખુલ્લી ગટરો લોકો માટે સિરદર્દ સાબિત થઈ રહી છે. પાલિકા તંત્રને લોકોની ફરિયાદ છતાં પેટનું પાણી હલતું નથી, ત્યારે વેરાવળના નગરજનોને આ યાતનામાંથી ક્યારે છુટકારો મળશે તે જોવું રહ્યું.
ઘન કચરાના નિકાલમાં પોઈન્ટ પદ્ધતિ છે, એટલે નગરપાલિકાના કર્મચારીઓ જ સફાઈ કરી અને એક કોઈ શહેરના જે સંબંધિત વોર્ડની અંદર એક જગ્યાએ કચરો એકત્ર કરીને પછી ઉપાડવામાં આવે છે. પણ આ એક બહુ લાંબા સમયથી શહેરને સમસ્યા થતી આવે એવો મુદ્દો છે અને એનું આયોજન પણ આ રીતે કર્યું છે. થોડો જટિલ પ્રશ્ન છે, પણ અમે 15 ઓગસ્ટ 2024 પહેલાં આ પોઈન્ટ પદ્ધતિનો સદંતર નાબૂદ કરવા માટેની કાર્યપદ્ધતિ તૈયાર કરી છે અને એનો અમલ કરી અને અમે નાબૂદ કરીશું.